વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ ટ્રેડ શો 2024 ગાંધીનગર ખાતે શિક્ષણથી સ્ટાર્ટઅપ સુધીની સિદ્ધિઓને પ્રદર્શિત કરતું નોલેજ ઇકોનોમી અને સ્ટાર્ટઅપ થીમ પેવેલિયન શરૂ થયું. વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024 અંતર્ગત ગાંધીનગર ખાતે વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ ટ્રેડ શો યોજાઈ રહ્યો છે. આ ટ્રેડ શોમાં વિશ્વના 20 દેશોના સંશોધિત ક્ષેત્રે અંદાજે 1000થી વધુ પ્રદર્શકો સહભાગી થયા છે. શિક્ષણથી સ્ટાર્ટઅપ સુધીની સિદ્ધિઓને પ્રદર્શિત કરતું નોલેજ ઇકોનોમી અને સ્ટાર્ટઅપ થીમ પર પેવેલિયન હોલ 11 ખાતે ઊભું કરવામાં આવ્યું છે, જ્યાં સરકારના ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ વિભાગ, સરકારી અને ખાનગી યુનિવર્સિટી તથા યુવા ઉદ્યોગ સાહસિકો દ્વારા શરૂ કરવામાં આવેલ નવીન ઉદ્યમનું પ્રદર્શન યોજવામાં આવી રહ્યું છે. આ પેવેલિયનમાં ગુજરાતની સરકારી તથા ખાનગી 40થી વધુ યુનિવર્સિટી દ્વારા તૈયાર કરવામાં આવેલા સ્ટોલ થકી ચલાવવામાં આવતા અભ્યાસક્રમો અને નવીન પ્રયાસોની માહિતી વિદ્યાર્થીઓને અને વાલીઓને સરળતાથી મળી રહે તે માટે આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતના યુવાનો દ્વારા વિવિધ ક્ષેત્રે શરૂ કરવામાં આવેલ સ્ટાર્ટઅપના સ્ટોલ પણ છે.